મનસા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ પૂના છેલ્લા 22 વર્ષથી ખેડૂતોને ખેતી વિશે માહિતી પૂરી પાડે છે. મનસા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ પૂના છેલ્લા 22 વર્ષથી ભરૂચ જિલ્લામાં કાર્યરત છે, જેમાં ખેડૂતોની ખેતી વિશે માર્ગદર્શન આપી ઓછા ખર્ચમાં સારી ખેતી કેવી રીતે કરી શકાય તે વિશે જિલ્લામાં તાલુકા મથકે ખેડૂત શિબિર કરી માહિતી પૂરી પાડે છે, જેનો ખેડૂતો લાભ લેતા હોય છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના પાણેથા ગામના ખેડૂત પારુલભાઈ બાલુભાઈ પટેલે જણાવ્યું હતું કે તે 25 એકર કેળાની ખેતી કરી હતી, જેમાં સંપૂર્ણ માહિતી મનસા માર્કેટિંગના ફિલ્ડ ઓફિસર હસમુખભાઈ ડાફરા દ્વારા સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેના માર્ગદર્શન મુજબ ખેતી કરતા અમારી ખેતીની એવરેજ વધી જવા પામી છે અને વધુમાં જમીનની કેળવણી કેવી રીતે કરવી તેના માટે સલાહ સૂચન આપવામાં આવેલ અને અમારી જમીનમાં બનાવેલ કેળા વિદેશમાં ગલ્ફ કન્ટ્રીમાં એક્સપોર્ટ થઈ રહ્યા છે. કેળા એક્સપોર્ટ થવાથી ખેડૂતોને આર્થિક રીતે ઘણો ફાયદો થઈ રહ્યો છે, જે બદલ ખેડૂતોએ મનસા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડનો આભાર વ્યક્ત કર્યો.
મારું નામ પારુલભાઈ બાલુભાઈ પટેલ, ગામ પાણેથા, તાલુકો ઝઘડિયા. આ કેળાની ખેતી મેં 25 એકરમાં બનાવેલી છે. આ કેળાની ખેતી 25 એકરમાં બનાવતા બનાવતા મને હસમુખભાઈ ડાફરાભાઈ સાહેબનો પૂરો પૂરો સહકાર મળ્યો છે. સહકાર એ રીતના મળ્યો કે પૂરું પૂરું માર્ગદર્શન એ રીતના આપ્યું કે આ ટાઈમે આ બનાવવું છે. પહેલાં તો ખેતીની પ્રાથમિકતા તૈયારી અમને બનાવી કે પાટલા કરીને કેળ બનાવો, એ 10 વર્ષ પહેલાં અમને માર્ગદર્શન આપ્યું હતું. તો આજે અમે એમનું અભિગમ આજે લીધું છે, એનાથી બહુ મોટો ફાયદો થયો. આજે અમારી એવરેજ વધી ગઈ, કેળાની એવરેજ વધી ગઈ એટલે 30થી 35 સુધીની એવરેજ જતી રહી અમારી. એ મોટા મોટો બેનિફિટ છે. ત્યારે ત્યારે જોડે જોડે અમારી જમીનની તૈયારીમાં એમને જમીનની મૂળ તાકાત બી સાચવી રાખી છે કે આ ડ્રેન્ચિંગ કરો, બાયોક્લિક ને એમઆરએસ આ બધા આવે છે, ડ્રેન્ચિંગ એમને કરાવ્યું. અમને નર્મદાના પાણીનું પૂર ફરી વળ્યું તો બી અમારી જોડે સાથોસાથ અડીખમ રહીને અમારા કેળનો પાક સક્ષમ બહાર ગલ્ફમાં જાય એ રીતના એક્સપોર્ટ થઈ રહ્યો છે ને હાર્વેસ્ટિંગ સુધીની કાળજી લે છે. એક મનસા કંપની એવી છે કે આટલી બધી ખેડૂતની કાળજી લઈ રહી છે. કાળજી જોડે ખેડૂત બી એક્ટિવ રહે છે. આટલો બધો સરસ કેળાનો પાક બન્યો છે એ મનસા તરફથી બન્યો છે અને ખેડૂતની થોડી મહેનત છે. માર્ગદર્શન બહુ મોટું સારું છે. હવે બીજી ખેતી લાયક તો હસમુખભાઈ અમને અવારનવાર બહુ જ ટોકતા હોય છે કે આ વસ્તુ કરો, આ વસ્તુ, એ બધા ખેડૂત ફોલોઅપ નથી કરતા. જે ખેડૂત ફોલોઅપ કરે છે એમને આવા બધા ઉત્પાદનો મળવાની શક્યતાઓ છે ભરપૂર, બે શક ઉત્પાદન મળે છે.
મનસા માર્કેટિંગ પ્રાઇવેટ લિમિટેડ પૂના છેલ્લા 22 વર્ષથી ભરૂચ જિલ્લામાં કામ કરી રહી છે. સાથે સાથે ખેડૂતોને યોગ્ય પાકની માવજત તેમજ તેમને યોગ્ય જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે ફિલ્ડમાં આવીને એમના માર્ગદર્શન આપી રહી છે.
છેલ્લા ગયા વર્ષમાં નર્મદાનું પાણી ખેતરોમાં ફરી વળતા નર્મદા નદીના બેલ્ટની અંદર ખૂબ જ કફોડી હાલત થયેલી. આ વિસ્તારના ખેડૂતોમાં યોગ્ય સમયે આવીને તેમના પાકને ઊભો કરવા માટે અથાગ પ્રયત્ન કરેલા. સાથે ખેડૂતોએ જે જે મનછાની ભલામણ હતી તેને અમલમાં મૂકીને અને એક્ટિવ રહીને ખૂબ ખૂબ સરસ કામ કર્યું. આજે મને ખૂબ ગર્વ થાય છે અને આનંદની લાગણી થાય છે કે મારા ખેડૂતે આટલું નુકસાન પૂરના પાણીનું, નર્મદાના પૂરના પાણીનું આવવા છતાં આ જે પાક જે છે આપ નિહાળી રહ્યા છો તે ખરેખર એમની મહેનત અને મનછાનું માર્ગદર્શન થકી એ આ એક ઉજળું કામ કર્યું છે. આ કેળા આજે ગલ્ફ કન્ટ્રીની અંદર એક્સપોર્ટ થઈ રહ્યા છે. સાથે સાથે ખેડૂતને ભાવ બી મળી રહ્યો છે. આ કેળાની શાઇનિંગ, ક્વોલિટી, ઝીરો ચિલિંગ, કોઈ પણ જાતનું ચિલિંગની ઇફેક્ટ વગર આ કેળા આજે બહાર જઈ રહ્યા છે. તે બદલ હું પારુલભાઈનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. એમને મહેનત બી રંગ લાવી છે. સાથે હું ગર્વની લાગણી સાથે કહું છું કે જે મનછાની જે પ્રોડક્ટ છે તે રેલનો પાણી આવવા છતાં જે કામ કરી અને યોગ્ય સમયે જે કામ કર્યું છે એનું આ રિઝલ્ટ છે.